છેલ્લા ઘણા સમયથી અત્યારે હાલ Vikram Thakorને લઈને વિવાદ ચાલી રહ્યો છે. આપણે છેલ્લા ઘણા સમયથી એને લઈને અપડેટ છે તે પણ જોતા આવ્યા છે, પરંતુ આજે આ કલાકારોને લઈને વિસ્તારપૂર્વક વાત કરવી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આવું કંઈકનું કંઈક લોક સાહિત્યકારના કલાકારો વચ્ચે ચાલતું આવ્યું છે અને ખાસ કરીને હવે તો Vikram Thakorનો મુદ્દો છે તે પણ સામે આવી ગયો છે. અને આજ દરેક વિષય ઉપર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે સાગરભાઈ પટેલ. સાગરભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર.
સાગરભાઈ, સૌથી પહેલા તો તમને Vikram Thakorના આ મુદ્દે જ પૂછવા માંગીશ કે તેમની વિધાનસભામાં અવગણના કરવામાં આવી, આ વિષયને લઈને શું કહેવા માંગો છો? એ બાદ આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ.
આ વાત ખાલી એકલા વિક્રમભાઈની નથી, આ સમગ્ર એવા કલાકારોની છે કે જેમને ક્યારે પણ ન્યાય મળ્યો નથી અને એવા કલાકારોની આ વેદના છે કે એમની કાયમ માટે અવગણના કરવામાં આવી છે. હું પણ માનું છું કે નાનામાં નાના કલાકારો હોય બધાને ત્યાં આગળ સ્થાન ન હોય, કેમ કે એની પણ એક શ્રેષ્ઠતા હોય કે એ તમે પાર કરી દો પછી તમને એ જગ્યા ઉપર ને સન્માન મળતું હોય છે.
હમ હમ
પણ એવા કેટલાય કલાકારો છે કે એમને શ્રેષ્ઠતા પાર કરી છે અને જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે કલાકારો જેમનું સન્માન કરવામાં આવ્યું છે એમનાથી પણ વધારે પોપ્યુલર કલાકારો છે.
હમ
અને સરકારશ્રીને પણ જયારે સરકાર રચવી હોય ત્યારે એવા, કેમ કે સરકાર પણ એક કોઈ પણ જ્ઞાતિમાંથી જ આવતા હોય છે ને, પાટીદારમાંથી આવતા હોય કે ઠાકોર સમાજમાંથી આવતા હોય છે, તો એમને પણ જયારે સરકાર રચવી હોય ત્યારે આ બે મુખ્ય સમાજો છે, પાટીદાર અને ક્ષત્રિય સમાજ.
હમ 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 હમ
તો પહેલા જયારે એમને સરકાર રચવી હોય ત્યારે એવા પોપ્યુલર કલાકારોની એમને જરૂર પડતી હોય છે કે એમના વિસ્તારમાંથી એ એમને મત આપી, મત માટે પબ્લિકને ભેગી કરે અને પછી મત મળે અને પછી એમની સરકાર જયારે રચાતી હોય છે તો એ સમય દરમિયાન સરકારશ્રી બધા કલાકારોને યાદ કરતા હોય છે.
હમ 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 હમ
અને પછી આવી રીતે જયારે મતભેદ થતો હોય છે ત્યારે એ અવાજ ખાલી ને ખાલી એકલા વિક્રમભાઈ અને સાગરભાઈનો નથી, એ તમામ એવા શ્રેષ્ઠ કલાકારોનો છે કે જેમને યોગદાન આપ્યું છે.
હમ હમ સાગરભાઈ, તો દર વખતે ક્યાંક આવું થતું આવે છે એવું વિક્રમભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. આપણે વિક્રમભાઈનું અત્યાર સુધી મીડિયા બાઇટ હોય કે એ દરેક વાત સાંભળતા આવ્યા છે, ક્યાંક એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દર વખતે કે અમારો સમાજ હોય કે પછી ક્ષત્રિય સમાજ હોય, એ લોકોની અવગણના કરવામાં આવી રહી છે. તો કલાકારો વચ્ચે આવો ભેદભાવ કરવો કેટલો યોગ્ય છે? આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
આ યોગ્ય ન કહેવાય, પણ સરકારશ્રીને આમાં ખબર ન હોય, કેમ કે સરકારશ્રીને આખું ગુજરાત ચલાવવાનું હોય, એને ઘણા બધા કામ હોય અને મંત્રીશ્રીઓને પણ કદાચ ખબર ન હોય, પણ એમના દ્વારા કોઈ પણ કાર્યક્રમ રચવામાં આવે ત્યારે એવા મીડિયેટરને એક એવી ટોળકી છે એને સોંપી દેવામાં આવે કે ભાઈ તમારે આવા કલાકારોનું આયોજન કરી દેજો.
હમ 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 હમ
પછી એ કોણ કલાકાર કરે છે એમાં સરકારશ્રી ધ્યાન આપતા નથી.
હમ
એટલે અમારે તો સરકારશ્રી અમારા મા બાપ છે અને અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ, અમે એમના સામે કોઈ વિરોધ કે અમારા પક્ષનો કોઈ વિરોધ કે એવું કશું નથી, કેમ કે અમે વર્ષોથી ભાજપ પક્ષને વરેલા છીએ, સરકાર બનાવવામાં પણ અમે ખૂબ બધી મહેનત કરી છે અને અમે ઈચ્છીએ છીએ કે આરએસ સરકાર આગળ ના આગળ ચાલતી રહે અને ગુજરાતમાં જે પ્રગતિ થઈ રહી છે એવી નવી પ્રગતિ હજુ પણ વધારે જોશથી થાય, મોદી સાહેબ પણ આ જ રીતે સરકારમાં રહે એવું અમે બધા ઈચ્છીએ છીએ.
હમ હમ હમ
પણ અમારે તો ખાલી બસ સરકારને એક અરજી અને અપીલ કહી શકાય કે ભાઈ આવી રીતે અવગણના જો આ એક ટોળકી દ્વારા થવામાં આવતી હોય તો સરકારશ્રી તમે ધ્યાન આપો અને અમારા સાથે જે અન્યાય થાય છે એને અટકાવો. એ મારા વિક્રમભાઈ પૂરતો નહીં, પણ એવા ઘણા બધા શ્રેષ્ઠ કલાકારો છે કે જેમને સન્માન નથી મળ્યું, પણ એ લોકો ખબર નહીં એમના કોઈ દબાણમાં કે એમને યોગ્ય લાગતું છે કે ભાઈ આવી રીતે બોલવું યોગ્ય નથી, પણ મને તો લાગ્યું કે મારે બોલવું જ જોઈએ એટલે હું બોલ્યો છું.
સાગરભાઈ, બીજો એક સવાલ પૂછવા માંગીશ કે વિક્રમભાઈ દ્વારા તો એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર ખાતે, કદાચ તમે જોયું જ હશે, તો કઈ આગામી દિવસમાં એવી કોઈ શક્તિ પ્રદર્શન કરવાની કોઈ રણનીતિ કે એવું કંઈ ખરું કે જો અમારી માંગણીઓને સ્વીકારવામાં નહીં આવે ને આવી જ રીતે ફરી એક વખત અવગણના કરવામાં આવશે તો અમારા લોકો દ્વારા આ પગલાં ભરવામાં આવશે, એવું કંઈ ખરું? તમારા લોકો વચ્ચે, કોઈ કલાકારો વચ્ચે વાતચીત થઈ હોય એવું કંઈ?
એટલે વિક્રમભાઈ અમે બે મળ્યા હતા, એટલે અમારે આ જે તમને દેખાયું એ કઈ શક્તિ પ્રદર્શન હતું નહીં બેન, એ તો ખાલી સ્નેહ મિલન હતું અને એક વાત એકબીજાને કહેવા માટેનું એક સ્નેહ મિલન હતું કે ભાઈ આવી રીતે જો એક ટોળકી દ્વારા, કે જે એવી ટોળકી છે અને જે મીડિયેટરો છે કે જે કાયમ માટે અવગણના કરતા આયા છે અને એમને ગમતા કલાકારોને એમની ચાપલુસી કરતા કલાકારો હોય એમને જ સરકાર વચ્ચે પ્રેઝન્ટ કરે છે.
હમ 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 હમ
સરકારમાં આમાં કોઈ સરકારનો કોઈ રોલ નથી કે પક્ષનો કોઈ રોલ નથી,
હમ હમ
પણ એ રીતે જે કરે છે અન્યાય એના માટેનું ખાલી આ સ્નેહ મિલન હતું. અને આમાં કઈ એવો વિરોધ પ્રદર્શન કરવો કે એવું કોઈ વાત ના હોય, કેમ કે પછી આવું કરીએ ને પછી આપણને મળે અને તો પછી માગીને લીધેલું કહેવાય.
હમ
એટલે એવું આ તો સન્માન છે, આ તો સન્માન તો મળે તો લેવાય, એમાં કઈ માગવાનું ન હોય.
બરાબર. હમ. તો તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે કલાકારોમાં વચ્ચે મીડિયેટર રહેલા છે, તો મીડિયેટર કોણ છે ને કેમ આવી રીતે આવા કલાકારોની અવગણના કરવામાં આવે છે? કારણ કે vikram thakor એક ચર્ચિત નામ છે, ઠાકોર સમાજનું ગૌરવ કહી શકાય કદાચ, અને ઘણા બધા vikram thakor સહિત પણ ઘણા બધા એવા નાના મોટા કલાકારો છે જ જે ગુજરાતમાં બહુ ચર્ચિત નામ ધરાવે છે, તેમ છતાં પણ વિધાનસભા સુધી એ લોકો પહોંચ્યા નથી. તો મીડિયેટરો દ્વારા કોઈ કલાકારો સાથે કોઈ ષડયંત્ર રમવામાં આવી રહ્યું છે કે કોઈક અલગ જ રાજનીતિ ચાલી રહી છે ત્યાં કોઈક?
આમાં મને એવું લાગે છે ત્યાં સુધી બેન કેવું હોય કે એમાં ભેદભાવ કરવો કે એવું નહીં, પણ એમના અમારા વિચારો કદાચ સેટ નહીં થતા હોય ને જે કલાકારો એમની જોડે કામ કરે છે મીડિયેટરો જોડે, એમના ને એમના વિચારો સેટ થતા છે, કેમ કે સરકારમાંથી કરોડો રૂપિયાનું એ લોકો બિલ લેતા હોય છે જે પણ કાર્યક્રમો કરતા હશે.
હમ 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 મીડિયેટરો.
આ મીડિયેટરો ઘણા બધા કરોડો રૂપિયાના બિલ સરકાર પાસેથી લેતા હોય છે કલાકારોને લાવવા માટે.
અચ્છા. હમ હમ
એક એક કલાકારોના 10-10 લાખ, 15-15 લાખ પાછળ, ધારો કે જે સાંસ્કૃતિકનું સ્ટેજ કરવાનું હોય એની પાછળ જે એલઈડીઓ હોય, જે લાઇટો લાગી હોય અને તમામ સાઉન્ડ હોય, એ બધાનું એક મીડિયેટર જે નક્કી કર્યો હોય એ મીડિયેટર નક્કી કરે, પછી એ મીડિયેટર બધાને આગળ સોંપતો હોય, એટલે એમાં એનું કમિશન હોય, ભરપૂર કમિશન હોય અને કમિશન ખાતા પેધ્યા છે, એટલે એ જે કમિશનો આપે ને એવા કલાકારોને રાખે છે.
હમ હમ
અને અમને એવો કોઈ રૂપિયાનો કે એવા પૈસા મળે કે સરકારી કાર્યક્રમો મળે એના માટેનું અમારી આ લડત કે અમારી આ અપીલ કે અરજી નથી બેન, પણ કહેવાનો મતલબ કે આ જે રૂપિયા છે સરકારના એ તમામ ગુજરાતના એક એક પબ્લિકના રૂપિયા છે.
હમ હમ
તો એ રૂપિયા એવી રીતે યુઝ થતા હોય અને ધારો કે જે પણ કાર્યક્રમ એ 3 થી 4 લાખમાં થતો હોય અને ધારો કે હું છું તો મારી ફરજ બને કે ભાઈ મારું આવડું મોટું નામ છે તો સરકારશ્રીનો કોઈ પણ કાર્યક્રમ હોય, ધારો કે હું મહેસાણાનો છું તો બાજુમાં તાનારીરીનો કાર્યક્રમ થતો હોય અથવા તો મોઢેરાનો કોઈ કાર્યક્રમ થતો હોય કે અથવા કોઈ પણ સરકારી કાર્યક્રમ થતો હોય તો સરકારના કાર્યક્રમો તો અમારે મફત કરી આપવા પડે, ફ્રી ઓફ કરી આપવા પડે.
હમ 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 હા. જી. હમ હમ
પણ કલાકારો મફત કરતા નથી ને તો પૈસા લે છે અને ઉપરથી એમના મીડિયેટરો જે ખરા એ કરોડો રૂપિયાના બિલ બનાયા છે એમના નામના. એટલે આવું બધું મઠો મળતો હોય એટલે પછી એમને બીજાને ક્યાંથી અંદર આવવા દે કયો?
હમ એટલે ક્યાંક મીડિયેટરો જ કોઈક ચાપલુસી કરી રહ્યા હોય, કારણ કે એક રાજકીય નેતા છે, એમના દ્વારા એક વાત કહેવામાં આવી છે. ખાસ કરીને હું તમને જણાવી દઉં, આમ આદમી પાર્ટીના નેતા છે રાજુ કરપડા, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘણા બધા લોકો એવા છે જે ભારતીય જનતા પાર્ટીની ચાપલુસી કરે છે. એ જેટલા પણ લોકો ચાપલુસી કરે છે ને એ દરેક લોકોને વિધાનસભામાં લઈ જવામાં આવ્યા છે અને ઘણા બધા લોકો જે સીધી રીતના બિહેવ કરતા હોય અથવા એ લોકો આવું કશું કરતા નથી, એ દરેક લોકોની અવગણના કરવામાં આવે છે. એટલે ખાસ આની પાછળ ક્યાંક મીડિયેટરનો હાથ હોઈ શકે ને જે પ્રમાણે એમને આ વિવાદને કહ્યો એ પ્રમાણે કે જેટલા પણ લોકો ભારતીય જનતા પાર્ટીના દલાલો કહી દો કે ચાપલુસી કરતા હોય ને એ દરેક લોકોને વિધાનસભામાં લઈ જવામાં આવ્યા છે. શું કહેશો?
હા, 100% બેન, કેમ કે ચાપલુસી જ કહી શકાય ને.
હમ
કેમ કે હું મારી વાત કરું, મને સરકાર બોલાવે ગમે તો જગ્યાએ, તો હું મારી રીતે, કેમ કે હું પહેલાથી ભાજપ પક્ષને મારા પપ્પા વર્ષોથી ભરેલા છે, મારા પપ્પા શહેર ભાજપ પ્રમુખ પણ રહી ચુક્યા છે અને અમે વર્ષોથી ભાજપમાં છીએ.
હમ હમ
અને આટલી બધી પ્રસિદ્ધિ જો મળી હોય તો સરકાર શ્રી આપણું મા બાપ હોય અને સરકાર રચવા માટે અમારે મફત ડાયરા કરવા પડે, મફત પ્રોગ્રામ કરવા પડે.
હમ
કઈ સરકાર આપણી પાસે રોજ તો પ્રોગ્રામ કરાવતી નથી કે મહિનામાં એક બે કાર્યક્રમ સરકારના કરવાના, એમાં ક્યાં આપણે રૂપિયા લેવાની જરૂર આવે?
હમ બરાબર.
પણ એ કલાકારોને તો રૂપિયા લેવા જ હોય, એટલે પેલા મીડિયેટરોનો તો એવા જ કલાકાર જોવે કે જે રૂપિયા લેતા હોય, એટલે એમને વચ્ચે એ જે ધારો કે 10 લાખમાં નક્કી કર્યું હોય તો 5 લાખ એમને ખાઈ જવાના અને 5 લાખ પેલાને આપી દેવાના.
હમ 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 કમિશન મળે. હમ
એટલે આવું બધું અંદર ચાલી રહ્યું હોય.
હમ
પણ આમાં આપણો કઈ રસ નથી એટલો બધો કે ભાઈ આપણને એવી રીતે ડાયરા કરીને પૈસા મળે, કેમ કે પ્રસિદ્ધિ અને પૈસા એ ખૂબ બધી આખી ગુજરાતની પ્રજાએ અમને આપ્યા છે, જેથી કરીને અમે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા અમે વર્ષમાં 50 પ્રોગ્રામ બહાર કરીએ છીએ અને ત્યાં પણ હજારો લોકો ગુજરાતીઓ આવે છે અને અમે ગુજરાતની અસ્મિતા જગાવવાનો અમે ત્યાં પણ પ્રયત્ન ખૂબ કરીએ છીએ અને કરીએ પણ છીએ.
હમ
એટલે ગુજરાત સરકારને અમારી ખાલી નમ્ર અપીલ એટલા માટે હોય કે સરકારશ્રી તમારો ખૂબ વ્યસ્ત ટાઈમ હોય, પણ અમે તમારા દીકરાઓ છીએ, અમને અન્યાય થતો હોય તમે થોડોક જરાક 5-10 મિનિટનો સમય કાઢીને પણ આવી રીતે અન્યાય થતો અટકાવજો, જેથી કરીને ગુજરાતના પૈસા પણ બચી જાય અને જે કલાકારોને સન્માન નથી મળતું એને પણ મળવાની શરૂઆત થાય.
હમ સાગરભાઈ, હજી એક સવાલ પૂછવા માંગીશ કે છેલ્લા ઘણા સમયથી તમે સાંભળ્યું હશે કે કલાકારો વચ્ચે વિવાદો ચાલી રહ્યા છે, ક્યાંક અંદરો અંદર કોઈક ડખા થયા હોય કે પછી કોઈ પણ, એટલે આ એક આપણું લોક સાહિત્યકાર ગુજરાતની ઓળખ કહેવાય છે. ગુજરાતનું લોક સાહિત્ય લોકો સાંભળવા દૂર દૂરથી આવતા હોય છે અને આ જ કલાકારો વચ્ચે વિખવાદ ચાલી રહ્યો છે, આ વિષયને લઈને શું કહેવું છે તમારું?
શું કીધું બેન, મને ફરીથી કહો તો.
એવું કહું છું સાગરભાઈ કે અત્યારે લોક સાહિત્યકાર, ઘણા બધા લોક સાહિત્યકાર છે, એ લોકો વચ્ચે ઘણા બધા અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. તમે પણ ક્યાંક સમાચારમાં સાંભળ્યું હશે કે આ કલાકારે આ કલાકાર વિશે આવું કંઈક કહ્યું છે. તો જે ગુજરાત લોક સાહિત્ય માટે જાણીતું છે એને જ લઈને અત્યારે હાલ આવા વિવાદો સામે આવી રહ્યા છે, આવા એકબીજા વિશેની ટિપ્પણી સામે આવી રહી છે, તો એ કેટલું યોગ્ય? તમે આના વિશે શું કહેવા માંગો છો?
ના, એવું ના કરવું જોઈએ. અને જે પણ કલાકારો આવા વિવાદમાં આવતા હોય, કેમ કે એક વખત મારી જોડે પણ આવો વિવાદ થયો હતો, તો હું દરેક કલાકારો નમ્ર વિનંતી કરું છું કે આપણે બધા ભાઈઓ બહેનો છીએ, આપણે સંપીને રહેવું જોઈએ.
હમ હમ
અને પ્રસિદ્ધ કલાકારો આપણે છીએ તો ક્યાંક ને ક્યાંક આપણા નસીબનું કામ આપણને મળતું જ રહેતું હોય છે એમાં.
હમ હમ
અને હું એવું વિચારું છું કે હાથમાંથી કોઈ લઈ જાય, કરમમાંથી કોઈ લેવા વાળું છે નહીં. એટલે જે મહેનત કરી છે એ મહેનતનું ફળ આપવા વાળો દ્વારકા વાળો છે, તો એ આપણને આપ્યા વગર રહેવાનું નથી.
હમ
તો આવા બધા કોઈ વિવાદમાં આવા હું તો જનરલી, કેમ કે બધા કઈ હું કહીશ એવું સાંભળવા વાળા નથી, બધાને પોતપોતાની એ હોય.
હમ
પણ હું તો એવું જ કહું છું કે આવા કોઈ વિવાદમાં જનરલી આવવું ના જોઈએ. પણ હા, તમને કોઈ અપમાન કરતું હોય, કોઈ અન્યાય કરતું હોય તો તમારે બોલવું ચોક્કસ જોઈએ.
હમ. બીજો એક સાગરભાઈ તમને વાત કહેવા માંગીશ કે અત્યારે વિક્રમ ઠાકોરની એક ક્લિપ બહુ વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયામાં કે મારી નહીં પરંતુ સાગરભાઈની પણ ક્યાંક અવગણના કરવામાં આવી છે, ખાસ કરીને કે સત્તામાં પાટીદારના લોકો બેઠા છે, કારણ કે ખબર હશે કે સત્તાનું મૂળ એ પાટીદાર તરફ વળેલું છે, એટલે કે ક્યાંક મંત્રીમંડળ હોય કે સત્તા હોય, દરેક વસ્તુ પાટીદાર લોકોના હાથમાં છે, તેમ છતાં પણ આ લોકોની અવગણના કરવામાં આવી છે. તો આ વિષયને લઈને શું કહેવું છે તમારું?
હા બેન, જ્યારે મેં વિક્રમભાઈની વાત સાંભળી, વિક્રમભાઈ મારા મિત્ર છે અને અમે ઘણી વખત મળેલા છીએ, અમારા ઘરના કાર્યક્રમોમાં પણ વિક્રમભાઈ ઘણી વખત આવતા હોય છે.
હમ હમ હમ
એટલે એમની વાત, એમને મારા પ્રત્યે દુઃખ લાગણી વ્યક્ત કરી, મને પણ ખૂબ દુઃખ લાગ્યું કે ભાઈ વાત તમારી સાચી છે કે અમારા લોકો બધા સરકારમાં છે, પણ એમને પણ જોવું જોઈએ કે અમારા દીકરા દીકરીઓ અહીંયા આવી છે કે નથી આવી એમ.
હમ હમ
પણ મેં કાલે જ એક રજૂઆત કરી હતી, તો બધા લોકોનો વિચાર એવો પણ હોય કે ગુજરાતની સરકાર તો કે ભાઈ બધા માટે હોય, એમાં પછી પાટીદાર હોય નહીં.
હમ હા.
પણ મારું એવું માનવું છે કે જ્યારે તમે સરકાર નહોતા ત્યારે તો તમે પાટીદાર જ છો ને સરકારમાંથી તમે નીકળી જશો ત્યારબાદ તમે પાટીદાર જ રહેવાના છો.
હમ હમ
એટલે કે જ્ઞાતિ દ્વારા સરકાર બને છે એ વાત તો 100% સાચી છે, એમાં કોઈ બિલકુલ મતભેદ ના થાય.
હમ હમ
કેમ કે જ્ઞાતિ જો મજબૂત હોય તો જ આપણે રાજ કરી શકીએ, તો જ આપણે સરકાર બનાવી શકીએ છીએ.
હમ
તો 100% અમારા જે વડીલો છે, અમારા નેતાઓ છે, એમને બી હાથ જોડી નમ્ર વિનંતી કરું કે પાટીદાર સમાજના તમામ કલાકારોને સન્માન મળે એના માટેનો મારો આ અવાજ છે. તો આમાં કોઈ વિરોધ વાત નથી કે તમારા કોઈ વિરોધમાં જવા વાળી વાત નથી, અમે તમારા સમર્થનમાં જ છીએ અને તમે સરકારમાં કાયમ માટે આવો એના માટે અમે રાત દિવસ જાગવા તૈયાર છીએ, રાત દિવસ તમારા માટે મહેનત અને ગુજરાતની સેવા કરવા તૈયાર છીએ. પણ દરેકને ન્યાય મળે એવું સરકારશ્રી તમે કરજો એવી તમારી જોડે અમે અરજી કરીએ અને અપીલ કરીએ છીએ.
સાગરભાઈ, છેલ્લો એક સવાલ પૂછીને હું પૂરું કરીશ કે જે પ્રમાણે આ સમગ્ર વિવાદ સામે આવ્યો, વિક્રમ ઠાકોરની અવગણના કરવામાં આવી ને એની સાથે બીજા ઘણા બધા નાના મોટા કલાકારોની અવગણના કરવામાં આવી, પરંતુ આની પહેલા પણ આવું થયેલું છે, કદાચ તમને ધ્યાન હશે અને તમે પણ ઘણા બધા સમાચાર જોયા હશે. ફરી એક વખત આવું થયું છે ને એક બાદ એક આવી રીતે કિસ્સાઓ ચાલતા જ આવે છે કે જેમાં અનેક વખત લોકોની અવગણના કરવામાં આવતી જ હોય છે. હવે તમારું આગળનું શું છે કે જો ફરી એક વખત અવગણના કરવામાં આવી તો શું, અને શું ખરેખર આ વખતે પછી તમારે કહી જ દેવું છે સરકારને કે હવે આવું ચલાવી લેવામાં નહીં આવે? આ એક છેલ્લો સવાલ છે મારો તમને.
100%, કેમ કે આ મીડિયેટરો, મેં તમને પહેલા જ કીધું કે જે મીડિયેટરો જે આપણે વચ્ચે કમિશન ખાતા એમને ખૂબ જ આવડી ગયું છે અને ખાય જ છે 100%. કેમ કે ઘણી બધી જગ્યાએથી આ વાત સાંભળવા મળી છે, પણ બધા ખુલી ના કહેતા હોય, કેમ કે દરેકને એવું થતું હોય કે ભાઈ હું બોલીશ તો પાછું મારે આની જોડે કામ લેવું પડશે ને આની જોડે કામ લેવું પડશે. પણ મને, હું ખુલથી બોલવા વાળો માણસ છું અને મને એવી કોઈ પડી નથી. મારા નસીબનું કામ મને મળવાનું જ છે, મારા નસીબની પ્રસિદ્ધિ મને મળવાની છે. એમાં કોઈની ચાપલુસી કરવાથી આપણને આગળ વધીશું કે નહીં વધીએ એ બધો એવો વિચાર હું નથી ધરાવતો. હા, વખાણ ચોક્કસ કરું છું, સારું કામ કર્યું હોય એના 100% વખાણ કરવાના સ્ટેજ ઉપર અમે ઉભા હોઈએ ત્યારે કોઈ મીડિયેટરો, મેં જે વાત કરી જે તુર્કીના મીડિયેટરો છે એમને પણ કંઈક સારું કામ કર્યું હશે તો એમને અમે વખાણીએ છીએ. સરકારશ્રી આવતા હોય તો અમે વખાણવામાં થાકતા નથી અને કોઈ પણ મંત્રીશ્રી આવતા હોય, ધારાસભ્યશ્રી આવતા હોય તો અમે વખાણીએ છીએ, એમને ખભે બેસાડીએ છીએ. કેમ કે એ ગુજરાતની સેવા કરી રહ્યા છે. પણ જ્યારે જ્યારે પણ આવો અન્યાય પણ જો થતો હોય તો એમને થોડુંક ધ્યાન આપી અને આવો અન્યાય ફરીવાર ના થાય એવું 100% ધ્યાન આપવું જોઈએ. અને મને વિશ્વાસ છે કે અમારા સીએમ સાહેબ અને આપણા પીએમ સાહેબ પણ આમાં 100% ધ્યાન આપશે અને ગુજરાતના તમામ કલાકારો ન્યાય મળે એવું સરકારશ્રી પ્રયત્ન કરશે. સરકાર આપણી છે, સરકાર 100% આ રીતે અમારા વાતને ન્યાય આપવાની છે.
સાગરભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much બેન.
જે પ્રમાણે તેમના દ્વારા દરેક વાતચીત કરવામાં આવી ને ખાસ કરીને જે મીડિયેટર છે એ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક રાજનીતિ રમવામાં આવતી હોય છે ને ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા ચાપલુસી ભર્યા નેતા પણ હોય છે એવું પણ તેમના દ્વારા ક્યાંક કહેવામાં આવ્યું છે કે ક્યાંક કલાકારો વચ્ચે કોઈ ચાપલુસી થતી હોય છે ને એ દરેક વાતને લઈને આજે આપણે વિસ્તારપૂર્વક વાત કરી. ખાસ કરીને તેમના દ્વારા સરકારશ્રીને રજૂઆત પણ કરવામાં આવી છે કે હવે આગામી દિવસમાં આવી રીતે અવગણના ન થવી જોઈએ. પાટીદાર સરકાર તે લોકો દ્વારા બનાવવામાં આવી છે, તેમ છતાં પણ અવગણના કરવામાં આવી છે તેવા પણ અનેક ખુલાસા તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.